ચોટીલામાં આંગણવાડી કર્મચારી મહિલાઓએ સરકાર સામે વિરોધ પ્રદર્શન કર્યું. આંગણવાડી કર્મચારીએ 2024ના બજેટમાં સમાવેશ ન કરતા આંગણવાડી કચેરી ખાતે બજેટના પોસ્ટરો સળગાવી સરકાર સામે મહિલા કર્મચારીએ વિરોધ કર્યો. આંગણવાડી કર્મચારીઓને લઘુત્તમ વેતનમાંથી ચોથા વર્ષમાં સમાવેશ કરવામાં આવે તેવી સરકાર પાસે માંગ કરી. આંગણવાડી કર્મચારીની સરકાર દ્વારા માંગો સ્વીકારવામાં નથી આવે તો આગામી દિવસોમાં આંગણવાડીઓમાં તાલાબંધી કરીને કર્મચારીઓ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી.
અમારી સરકારમાં સામે એ માંગ છે કે 2024 ફેબ્રુઆરીમાં જે બજેટ બહાર પાડ્યું છે એમાં અમારો સમાવેશ કરવામાં આવ્યો નથી. હા, અને માનવ વેતનમાંથી અમને લઘુત્તમ વેતન આપો અને ચોથા વર્ગમાં અમારો સમાવેશ કરો, જેથી અમે નાના પાયાના બાળકોને તૈયાર કરીને અમે આગળ મોકલીએ છીએ, પણ અમારી ગણના કે થતી નથી. અને મોદી સાહેબ જ્યારે બજેટ બહાર પાડે છે તેમાં અમારો બહિષ્કાર કરવામાં આવે છે. આગળની કાર્યવાહી એ રહેશે, જ્યારે અમને બજેટમાં સમાવેશ કરવામાં નહીં આવે, તમે આંગણવાડીમાં હડતાળ ઉપર ઉતરી જશો ને આંગણવાડીમાં તાળા મારી દેશું અમે.
તમારું શું નામ છે?
મારું નામ બારોટ નીતાબેન સુદયકુમાર.